જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ વસાણું. બસ રોજ એક ચમચી ખાવ એટલે શરીરના તમામ દુખાવા કરશે દૂર. આ વસાણું ખાધા પછી ક્યારેય કમર અને ઘૂંટણના દુખાવા નહીં થાય. આ વસાણું બનાવવાનું ખૂબ જ સહેલું છે, કારણ કે આમાં તમારે ના ચાસણી લેવાની ઝંઝટ કે ના એના લાડવા કે ના પીસ કરવા. આ વસાણું તમે મહિલાઓને ડિલિવરીમાં આપશો તો પણ ખૂબ જ ફાયદા કરશે. જો તમે ક્યારેય વસાણું નથી બનાવ્યું તો આ તમે ખૂબ જ સહેલાઈથી બનાવી શકશો. તો ચલો આજની હેલ્ધી ટેસ્ટી રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી શિયાળા સ્પેશિયલ વસાણું બનાવવા માટે મેં અહીંયા 50 ગ્રામ બદામ, 50 ગ્રામ કાજુ, 50 ગ્રામ પિસ્તા અને 50 ગ્રામ અખરોટ લીધા છે. તો બધા ડ્રાયફ્રૂટને હવે ઝીણા સમારી લઈએ. તો બધા ડ્રાયફ્રૂટ કટ થઈ ગયા છે. તો હવે આ સમારેલા ડ્રાયફ્રૂટને શેકી લઈએ. બસ લગભગ 1થી 2 મિનિટ જ શેકીશું, સતત હલાવતા રહીશું. 1.5 મિનિટ જેવું થાય એટલે તેમાં આપણે 50 ગ્રામ કિસમિસ એડ કરીને તેને પણ શેકી લઈએ. બસ ટોટલ 2 મિનિટ જેવું થયું છે અને આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે, તો તેને એક બાઉલમાં લઈ લઈએ. ફરી તે જ કઢાઈમાં 20 ગ્રામ મગજતરીના બી અને 20 ગ્રામ ચારોલીને આપણે માત્ર 1 મિનિટ શેકી લઈએ. અડધી મિનિટ થાય એટલે તેમાં 50 ગ્રામ ટોપરાનું છીણ એડ કરીને તેને પણ સાથે સારી રીતના શેકી લઈએ. બસ ટોટલ 1 મિનિટ જેવું થાય એટલે તેને પણ ડ્રાયફ્રૂટ સાથે એડ કરી દઈએ. હવે તેમાં 4 નંગ ખારેકના નાના ટુકડા કરી લીધા છે તે પણ એડ કરીશું. 2 ચમચી ખસખસના બી, 1 ચમચી ઇલાયચી પાવડર ને 2 ચમચી સૂંઠ પાવડર એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે 50 ગ્રામ સાકરને આપણે મિક્સર જારમાં તેનો પાવડર કરી લઈએ ને પીસેલી સાકરને પણ ડ્રાયફ્રૂટમાં એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ.
ત્યારબાદ કડાઈમાં 4 ચમચી દેશી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે તેમાં 20 ગ્રામ કણી ગુંદને તળી લઈએ. સતત હલાવતા રહીશું એટલે ગુંદ બધો ફૂટી જાય. પછી તેને આપણે પ્લેટમાં લઈ લઈએ અને તળેલા ગુંદને હલકો ક્રશ કરી લઈએ. પછી તે ગુંદને પણ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. ફરી તે જ કડાઈમાં 50 ગ્રામ ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે તેમાં 150 ગ્રામ ગોળ એડ કરીશું અને ગોળને ઘીમાં મેલ્ટ કરી લઈએ. આપણે ગોળની પાઈ નથી લેવાની, ફક્ત તે ઘીમાં મેલ્ટ થઈ જાય એટલો જ થવા દેવાનો છે. બસ ગોળ આપણો મેલ્ટ થઈ ગયો છે તો તેને ડ્રાયફ્રૂટમાં એડ કરીને હલકા હાથે સારી રીતના મિક્સ કરી લઈએ. તો બસ શિયાળા સ્પેશિયલ હેલ્ધી ટેસ્ટી વસાણું બનીને તૈયાર થઈ ગયું છે. આ વસાણું જેટલું ટેસ્ટી છે તેટલું જ તે હેલ્થ માટે ઉપયોગી છે. જો તમે ક્યારેય ના બનાવ્યું હોય તો જરૂર શિયાળો આવે રહ્યો છે તો ચોક્કસ ટ્રાય કરજો. શરીરના બધા જ દુખાવાને દૂર કરશે અને આખું વરસ નિરોગી રાખશે. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.